આણંદ ખાતે મોગરીથી અંધારિયા ચોકડી તરફના ડામર રોડની સાઈડમાં ઝાડો કાપવાને બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મોગરીથી અંધારિયા ચોકડી તરફના ડામર રોડની સાઈડમાં ઊભા લીલા વૃક્ષો કાપવા સારું સામાજિક વનીકરણ વિભાગ આણંદ મારફતે ટેન્ડર પ્રક્રિયા કરી જરૂરી ભાવપત્રકો મંગાવીને વૃક્ષછેદન કરવાની પેરવી કરેલ છે, પરંતુ નામદાર સરકારશ્રીના વખતો વખતના પરિપત્રો, આદેશો અન્વયે તારીખ 15 જૂનથી 31 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન લીલા ઊભા વૃક્ષો કાપવા અંગે જરૂરી પરવાનગી આપવામાં આવતી નથી. તો શું સામાજિક વનીકરણ વિભાગ આણંદને સરકારશ્રીના પરિપત્રો બંધન કરતા નથી? ગ્રામ્ય કક્ષાએ સ્થાનિક સ્વરાજની સંસ્થા જેવી કે ગ્રામ પંચાયત તથા ખાનગી જમીન માલિકોને લીલા ઊભા વૃક્ષ છેદન સારું સામાજિક વનીકરણ વિભાગ તરફથી જરૂરી અભિપ્રાય સરકારશ્રીના પરિપત્ર અન્વયે ચોમાસાની ઋતુમાં વૃક્ષ છેદન પરવાનગી આપી શકાય નહીં તેવું જણાવીને અરજી દફતરે કરે છે. નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના પ્રમુખ તથા અમારા કાર્યકર્તાઓ, સખી મંડળો, યુવક મંડળો, સ્થાનિક સંસ્થાઓની સાથે રાખી છેલ્લા ઘણા સમયથી વૃક્ષારોપણને પર્યાવરણ જાળવણીનું કામ કરે છે. ચાલુ વર્ષે ગુજરાત રાજ્ય 75મો વન મહોત્સવ ઉજવી રહેલ છે અને વૃક્ષોનું જતન કરવું, અસ્તિત્વ ટકાવી રાખવા, પર્યાવરણ જાળવવાના સંકલ્પ કરી અને 75 વર્ષથી આ ભગીરથ કાર્ય કરતા આવ્યા છે અને તેમ છતાં વનનીતિ મુજબના શિખરો સર કરી શક્યા નથી ને સામાજિક વનીકરણ વિભાગ આણંદ અનગઢ રીતે મનફાવે તેવી જગ્યાઓ હદે પકડેલા માર્ગમાં વૃક્ષારોપણ કરીને વાહવાહી મેળવે છે અને ગ્રામજનો કે જે તે વિભાગ માર્ગ અને મકાન વિભાગને વિશ્વાસમાં લીધા વિના સંકલનનો અભાવ અને સામાજિક વનીકરણ વિભાગ આણંદના કોઠે પડેલ છે તેવું અમારું માનવું છે. આ બાબતે આપ જિલ્લાના સમાહર્તા તરીકે અનઅધિકૃત રીતે ચોમાસાની ઋતુમાં થતું વૃક્ષછેદન અટકાવવાના આવેદનપત્ર આપવાની ફરજ પડેલ છે. તેમ છતાં વૃક્ષછેદન કરવામાં આવશે તો અમો પર્યાવરણ પ્રેમીઓ એકજૂથ થઈને સ્થળે પર્યાવરણ બચાવવા, વૃક્ષ બચાવવા આંદોલનાત્મક કાર્યક્રમ હાથ ધરશું.
અલ્પાબેન સમીરભાઈ પટેલ, નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના ફાઉન્ડર.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે?
દેશ જ્યારે 75મો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને દેશને આઝાદીના 75 વર્ષ થયા છે, તો એનો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આણંદ જિલ્લાના મોગરી ગામથી અંધારિયા સુધીનો જે રોડ છે ત્યાં આગળ 140થી 150 જેટલા વૃક્ષો છે જે રોડ પહોળો કરવાનો છે. તો એમાં રોડ બનાવવા માટે ક્યાંય નડતરરૂપ નથી એવા વૃક્ષો કાપવા માટેનું ટેન્ડરિંગ ગયા શુક્રવારે, ગુરુવારે થઈ ગયું છે. તો એ રોકાય અને રોડ બને, રોડ બને એમાં ઝાડ એક પણ નડે એવું નથી. અમે ગઈકાલે 2 દિવસથી રૂબરૂ જઈ અને આખું નિરીક્ષણ કર્યું અને રોડ ક્યાં સુધી બનશે એ પણ અમે ચેક કર્યા પછી આજે આ આવેદન કલેક્ટર સાહેબને આપ્યું છે.
શું માંગણી કરી છે આપે?
આ વૃક્ષ છેદન છે એ ના થવું જોઈએ. બીજું, સરકારનો એક નિયમ છે કે 15 જૂનથી 31 ઓક્ટોબર સુધી લીલા વૃક્ષ કાપવાની કોઈ નિયમ નથી, એ પ્રતિબંધ છે. તો આણંદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગને આ નિયમ લાગુ નથી પડતો? તો એમના દ્વારા જ આ જે ટેન્ડરિંગ થયું છે એ એમના દ્વારા જ થયું છે. તો હું આણંદ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ થકી અને સામાજિક વનીકરણ વિભાગને રિક્વેસ્ટ કરું છું કે જો આ વૃક્ષ છેદન નહીં રોકાય તો અમે ચીપકો આંદોલન જરૂરથી કરીશું.